એક વસ્તુ તો હાવ ભૂલી જાવ, રાતે કસરત કરો પણ ટ્રેક્ટર રાખવાની તો હાવ ભૂલી જાવ. ફટાફટ આવ્યો કસરત અધૂરી મેલી. નાનો નહીં જાણે
અત્યારે બધું છે સારું.
મારસો માં ચોક મિલી આવો બરોબર.
અરે તો તો વહેલો કર્યો જ પરો.
આ સીધું કરવા સારું કર્યું છે એકવાર.
સીધું તું કરી પડેઠો તો તું ન કરી કે સીધું એ કરે એ વીયા કારીગર.
ના, હવે જ નથી થઈ ગયું સીધું.
હા, અત્યારે ખરેલ છે એટલે. ના ના, આમ તો બરાબર નાખો કાકા તો. હવે ચેડી તાકવાની નહીં, આગળ જ ટકાય તો જ નહીં છે, નહીં મેળ આવે.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું નવા વીડિયો. આશા કરીશ બધા ઠીક છે. સવાર સવારના મોસમની વાત કરીએ તો વરસાદ બિલકુલ નથી ને વાદળછાયું વાતાવરણ છે. પપ્પા ચા પી લીધી ને મારો વારો છે ચા પીવાનો. ભેંસો બસ અમારી વાટ જોવે રહી ક્યારે અમને ઉઠીને ચા પીને અમારે સાર નાખે એમ. તો અમે રાતે આખી રાતના પૂછા થયેલા સવાર સવારમાં ખાવામાં ભરાય. બસ અમારી વાટ જોવે ક્યારે અમને પૂળા કાપી કાપીને નાખે એમ. એમ શું રાખવી ખૂબ અઘરી છે એમ. ઉલામ તો ચાલે, આટલું બધું સાફ સફાઈ ઓછી કરવી પડે, પણ ચોમાસામાં તો ઘણી કરવી પડે, કારણ કે ગારો અને આ તો ડોકા એમને એમ બગાડેલા. સવાર સવારમાં ઊંઘવાની ખુલ્લી જગ્યામાં ખાટલા બહુ મજા આવે ને ઉપર આકાશ નીચે ધરતી, ખુલ્લું વાતાવરણ. પણ પપ્પા પાળી જશે તો કે હજી હું તો હતી ભેંસોને ચિયાર નાખવાનું કીધું, ખબર નહીં પડતી. આવું નવું વાતાવરણ રહેશે ને તો આનંદ જેટલા પૂળા ભર્યા એ પણ ખલાસ થઈ જશે. પાછા ભરી નવા પ્લાસ્ટિક કવર હટાવીને પાછા નવા ભરવા પડશે ત્રીસ ચાળીસ પૂળા. જે સારી બગાડે ને અહીંયાને વધારે નાખવાનું જ નહીં બિલકુલ, ભલે ભૂસે સોકાતા. તો કે અત્યારે તો બગાડશે નહીં હવાર હવારમાં. મેં તો બાજરીના પૂળા નાખ્યા હોત ને તો બગાડો.
તો બસ ભી આપણું કામ પતી ગયું. ભેંસનું ચાર બાર નાખી દીધી. હવે એમને ખાવી જ ખાય ને કંઈ નહીં, બપોરથી શાંતિ. એટલે એમ તો નાખશે બીજી વાર હતી કલાક બે કલાક પછી. બપોરથી નહીં, બપોરથી મારે કાવો કરી હોય તો ત્રણ ચાર વાર નાખી દે. તો એવું ઉનાળો નોમ એવું છે તો દૂધની કટોતી થાય, પાણીની કટોતી થાય, ભેંસો માટે ચારની કટોતી થાય, બધાની કટોતી થાય. <laughs> તો પીવાનું પાણી ના આવે, ભેંસો દોવા ના હાલે ઉનાળો આવે એટલે. અને સારી હોય વરહાળો શિયાળો હેંડે, ઉનાળો આવે એટલે એ થઈ રહે. હવે પાણી બીજું પી અને વર્કઆઉટ કરીએ ઘડીક વાર, થોડીક વાર ઢાબા માટે, કારણ કે અત્યારે કશું કામ નહીં ખેતરમાં. હા, પાપડ નહીં ખાવા. હે ઓલો ગેસનો બાટલો થઈ રહ્યો બહાર રહ્યો. પપ્પા કે એમ કસરત ના થાય, ઘરેથી ઠામે ઝોંપે ઝોંપેથી કરે ઘરે ઝોંપેથી દોડો પાંચ છ કિલોમીટર, પાંચ છ કિલોમીટર દોડો ને તો આ બધા પગ ભરાઈ જાય. તે પછી બધું બીજું કામ કશું થતું જ નહીં. ઓફિસ બેહો તો કંટાળો આવે, ઘરે આવો તો આખું દી બસ આ પગ જ દુખતા હોય. એટલા માટે આપણે થોડી ઘણી ફોરી કસરત બરોબર. એક વસ્તુ તો હાવ ભૂલી જાવ, તો કસરત કરવા પણ ટ્રેક્ટર રાખવાની તો હાવ ભૂલી જાવ. ફટાફટ આવ્યો કસરત અધૂરી મેલી, કીધું ટ્રેક્ટર થોડુંક હાકો, બપોર પછી જુવાર વાવવાની હતી. તો આપણું ટ્રેક્ટર રેડી છે.
ફટાફટ ટ્રેક્ટર રાખી લીધું ને હવે નાહી લઉં, કારણ કે આઠ ઉપર થઈ ગયા. હવે નાહીને જમવાનું તો બની ગયું છે ક્યાર નહીં. હું તો ખાતો ખાતો ધડ્યો, <clears throat> પપ્પા કંઈક બોડ્યો હાપ નીકળ્યો. ચો નીકળ્યો હવે લગભગ મારી દીધો કે રાશો
હા, આયો આયો. આ
ઉલકીને પાછા અંદર થાય પણ નહીં થતો.
નથી જતો એમ તો નહીં આવે દેશે હટ. આ તો નેહર જા હલ દઈને
હમ એટલે કોરો ને આ તો કણા દેવું આવે.
હોવે.
હાલ હું કરું, આ દિશા ફોન પકડ. હા બસ બસ, આમ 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 પકડે, ફોન પકડ.
એ આ બસ દોડિયામ તો ઈ ન હવે દોડિયા ના આમ જાગુ મારે આવો પાછું. હોવે. હા બસ એમ ના જાય લાય.
આ નાનો નહીં જાણે
અત્યારે બધું છે થાતું.
મારશો મત ચોક મિલી આવો બરોબર.
અરે તો તો વહેલો કર્યો જ પરો. હા, દોડિયું લઈ દો પરો.
ના મારશો મત.
દોડિયું ધો દો.
તમારે દોઢ મણ આવશે, બે મણ બે મણ લાવી હતી.
મારો અંદાજ તો એટલો છે, પછી કાંઈ કહેવાય.
હમ આ તો નાનો બચ્ચું હતું, થાતો હતો, માર્યો નથી હો. એને દૂર મૂકી આવશે એટલે જતો રહેશે. જય જયનો નસીબ.
જો ગાડી આવે, હેડો હેડો, ગાડીમાં બે હેડો હેડો, ગાડીમાં બેસજો. મારી દીકરી ગાડીમાં બે આવો.
ખેતરમાં રહેતા હોય એટલે હાપ એવું તો નીકળે. વચ્ચે એક મોટો કાળો હાપ નીકળ્યો હતો, આજ બોયડ્યો હાપ નીકળ્યો, પણ એવું તો રહે. પપ્પા નાખીને આવતા રહ્યા અને બાઇક પડ્યું છે આગળ.
મેં કાંઈ ઘરે આવી ગયા.
તો હાળે બધા ને.
આ તો તળપે ખૂબ
હમ બસ હાલ કરી આવ્યો અને હવે જુવાર વાવવાની થશે. ટાઈમ તો લગભગ જેટલો રહ્યો નથી, પણ થોડુંક વાર મોડા વહેલું કરીને થોડુંક વાવી નાખીએ. લગભગ આજ વરસાદ બિલકુલ આવ્યો નથી, કદાચ રાતે આવે તો કોમ થઈ જાય, કાલે આવે તો પણ ચાલે. હવે આ બીજી વાવણી, પહેલી બાજરી વાવ્યું, હવે જુવારની વાવે. હવે વળી એકાદ વરસાદ થશે એટલે પછી ગુવાર વાવશું, પછી છેલ્લે એક વરસાદ થશે ત્યારે અંડા વાવશું. હે
એમ તેડી લેરો બેટા.
હેડો પહાડ જોઈ લીધું ચેવો સાહ આવે રો, બસ કેતા નહીં એમ. આ સા આયો, સા નહીં પીવો
સાતો મેઠો.
ચિયો એ તો એ વર્ષે થોડો ઘૂંટ્યો. આ વર્ષે પહેલી વાર વાવણી કરું, થોડા ઘણું હાકા પાછું થશે જ.
રેડી. હા હા, આમ મત કરી.
આ સીધું કરવા સારું કર્યું છે એકવાર.
સીધું તું કરી પડેઠો તો તું ન કરી કે સીધો એ કરે એ વીયા કારીગર.
ના હવે જ નથી થઈ ગયું સીધું.
કાકા કો, પહેલી વાર વાવણી કરી તો આવી થાય એમ કહો.
બસ રેવા દે, મેઠો.
આમથી આમ તો નથી જતો ને. શું કેવું કુંવરદી? આ એક વાર બેટો આકા પાસ થાય, બીજી વાર કમ્પ્લીટ થઈ જાય ને.
ચાર વર્ષથી ટ્રેક્ટર થઈ ગયું, ચાર વર્ષથી જ કરો રા.
મેં જો વાવણી કરી કોઈ દાડો
અને અત્યારે હાલ બહુ તો ખબર પડે
મને
તને તો તું શું હાકે, મને કોરા ના લે.
કોરો કોરદી આકે બ્રો, કોર તમે ના
હા, અરે કોરે તો હળા હજુ તો
આમ.
બેઠો છે અરે કોરણ કેમ ના
બંધ કરી કાકા. તમે એમ કહો છો ને, આ રમેશ તો કાંઈ વાકે રામતા જ હોય તો આ
કદી અરે આમે કંટાળી ગયા તા બે ઘડી. ચેડી ટ્રેક્ટર એકર વાકું થાય, ચેડી લમડો જ ન વાળવાનો બણાટ આગળ.
તેના કરતા અમે હું શીખાવું છું તો હાર મારી વાવણી કરી.
અમન માર કાકે હું કન છોડ્યું તો ઓલી લેબડી ની હેન જૂનો કૂવો તો અહીંયા છોડ્યું તો આવડતું જ નહીં.
મારો ખોટી શું રહેતો.
ભેળા તારતા હીરા ગેઠા હતા, આવડતું જ નહીં.
મને મારા કાકા કીધું તો હું ડૂમમાં આવતા ને કે બીજા છે કે કોઈની માના પેટમાં શીખીને આવ્યા છે. મને બોલ્યો કે શેર તો ખરાબ તો તમે.
હા,
મેં કીધું બાપા એવી રીતે નથી, કાં તો કાયમ ધંધો હે. મને કે ના ના, કે મેં કીધું એમ કહો કે મેં એકાદ રાત કાંઈ હવારે તમે હેડો મારા ભેગા હીરા ભેગા તમે બેહારો અને એ જોવો તો ને પછી બીજા ચા પેટમાં શીખીને આવ્યા તમે હાકો પછી પોતે મેલીને એમના હેડે હેડે બોલ્યા નહીં.
આપણે ના આવડે ને હું કને હું કોણ ધૂડો બા માર થોડી જતા હોય તો આપે ધૂંધા નતું ધૂંધે છોડવા દીધું.
આ તો આસ્તે આસ્તે ધબ કરે. મેં તો લેવું.
હું આવડો બેઠો તો તારા કોઈ મને ફપાયો તો ઢોલિયો હાકો એટલે નેહારી જાતો મારે મારે તારે નહીં ને હાકલ લ્યા નહીં એટલે તમને નેહારી જાય.
હા હા, વાત સારી.
લઈ જાઓ બસ બસ, વિડિયો વિડિયો કરી.
હે રાત વળતો ઉતર પછી ના.
હેડો.
કાકા એ વિડિયો તમારે બધે ફરવા મળે તમારે
હા, ઓય છે જીવતીરી વધારે વાવજો હો.
વધારે બધા તમને ખબર ને મળી જાય અને લાડી હોય પાણી થઈ જાય ખબર હે.
આ અત્યારે ભળેલ છે.
ના ના, આમ તો બરાબર નાખો કાકા તો.
હવે ચેડી કાકવાની આગળ ટકાય તો જ રહી છે, નહીં મેળ આવે. હા.
તો બસ જારું આવી દીધી અને આવીને ખાધું, બસ ખાઈને હવે બસ હવે એડિટિંગ કરીશ અને બસ ઊંઘ આવે ઊંઘીશ અને બસ આવીને એન્ડ કરીશું.
હા
આશા રાખીશ તમે વિડીયો ગમ્યો હશે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.
હા, અહીંયા અહીંયા તો
તો મા તમને કહેશે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કે સીતારામ સીતારામ કર દે,
અહીંયા બીજું સીતારામ કરો. અહીંયા અહીંયા તો બીજું જેમ સીતારામ કરે.
સીતારામ કે સીતારામ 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 સીતારામ.
હા, બેસ, હા બેસ.
ફોન મત પકડ, સીતારામ કે ના, સીતારામ કે ના, સીતારામ કે.
અહીંયા બીજું અહીંયા એ અહીંયા એ આપણે સીતારામ સીતારામ કરો. અહીંયા બીજું કેમ કરતો હતો બફાવાનું.